આવો છોડ હોય ને ઉપાડીને બાયણે જ નાખી દેવો જોઈએ, એટલે આગળ પણ આ જઈ નો શકે, નકર આ વાયરસ ધીમે ધીમે આગળ પણ જાય.
નમસ્કાર દર્શક
મિત્રો, આપણા તમામ યુટ્યુબ ફેમિલીને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે કામ ચાલી રહ્યું છે મરચીમાં નીંદવાનું. જો કે આપણે આજે પાટલા દેખાય એમાં તો આપણે તાત્કાલિક એ દવા આવે છે ગ્રામોક્ઝન, જે આપણે સવાર સવારમાં પવન ન ઉડ્યો હોય ત્યારે હાઈ ક્લાસ રીતે ધીમો ફુવારો રાખી અને ટોપો ચડાવી અને ધીમે ધીમે એમાં મારી દીધી છે. એટલે પાટલામાં તો નિંદામણ કાંઈ નથી, પરંતુ જે આપણે આ હાયરું છે, ચાલો હું તમને બતાવું. આપણે હાયરું છે એમાં આપણે નીંદવાનું કામ ચાલુ છે, કારણ કે આપણે જો અહીંયા કાંઠા વિસ્તારમાં તો દવા ન લાગી હોય, અહીંયા આપણે મારવા જઈએ તો મરચી પણ બળતી હોય છે, એટલે અહીંયા આપણે દવા ન મારી હોય. તો આ રીતે અમારે કંઈક નીંદવાનું કામ ચાલુ જ છે. અને હજી આમ જોવા જઈએ તો વાતાવરણ તો હજી વરસાદી જેવું જ છે, બહુ કાંઈ ખુલ્લું નથી દેખાતું, પરંતુ ઝાપટા ક્યારેક ક્યારેક આવે છે, બહુ નડે એવા તો નથી આવતા. આવામાં પણ આપણે નીંદવાનું કામ ચાલુ રાખેલું જ છે. જોકે અત્યારે પવન તો થોડોક નીકળી ગયો છે, પરંતુ સવારમાં આપણે નીંદવા ચડ્યા ત્યારે તો પવન નહોતો, એટલે આપણે થોડાક મચ્છર કવરાવતા હા, ઝીણી ઝીણી મચ્છરી છે. મેં તમને અગાઉ આગલા વિડીયોમાં કીધું એમાં આ નક્ષત્ર જ એવું છે કે આ એગ્રોની હાળી ગણાય, તો આમાં મોલો મચ્છીને એવું વધારે આવતું હોય છે. પરંતુ આજે આપણે વાત કરવી છે મરચીના પાકમાં આવતા વાયરસની. તો મરચીના પાકમાં જોકે આ વાયરસ તો 4-5 વર્ષથી આવવા લાગ્યો છે. એ પહેલાં તો વાયરસ વિશે કોઈને જાણકારી પણ નહોતી, અને આ 4-5 વર્ષમાં વાયરસ આવવા લાગ્યો છે. તો આ વાયરસના હિસાબે મરચાંમાં જે આપણે જે અગાઉ વિડીયો પણ બનાવેલો છે એક, જેમ કે બકરાના પાન જેવા, બકરાના કાન જેવા પાંદડા એના થઈ જતા હોય છે, એને વાયરસ પણ કહી શકીએ છીએ. અને એમાં જો આપણે ખાતર ચડાવતા હોય તો જ્યાં એનો ગેસ થતો હોય, કદાચ આપણે આમાં મુંડાની દવા પણ ચડાવતા હોઈએ છીએ અને અન્ય પ્રકારની આમાં દવાઈઓ આપણે ચડાવતા જ હોઈએ છીએ, એનો ગેસ થતો હોય એના કારણે પણ થતો હોય છે. અને વાયરસ તો વધારે તો સફેદ માખીથી જ વધારે આવે છે. તો આપણે મરચીના પાકમાં સફેદ માખીનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો કેવા છે વાયરસને છોડવા, આપણે મરચી નિંદામણમાં ક્યાંક ક્યાંક અમુક છોડવા આવે છે, તો હું ચાલો તમને બતાવું. તો દર્શક મિત્રો, આપણે જે નીંદતા હોય એમાં એક છોડવા તમે જોઈ શકો છો, બકરાના કાન જેવાના પાન થઈ ગયા છે લાંબા લાંબા.
તો આવો છોડો હોય એ વાયરસનો ગણાતો હોય છે. જોકે જો વાયરસ એક ફેરી આવી ગયા પછી એ વાયરસ જતો નથી. તો આપણે મરચીના પાકમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ વાયરસ ન આવે. તો એના માટે આપણે એક વિડીયો બનાવેલો છે, એને જોઈ લેજો, આપણી ચેનલમાં છે. એના કારણે પણ થતો હોય ને વધારે વધારે કારણ તો આનું સફેદ માખીનું હોઈ શકે છે. તો સફેદ માખી દ્વારા પણ વાયરસ આવતો હોય છે. અને એક ફેરી જો આમાં વાયરસ આવી ગયો પછી આમાં ઘણી વારમાં જાતો નથી અને એ છોડ અમે ફેલ જ થઈ જતો હોય છે. જો આ છોડ તમે જોઈ શકો છો, આ છોડ આમાં વાયરસ જ છે. તો આવા છોડને મિત્રો જો નીંદતા નીંદતા તમારે અથવા તો આટો મારવામાં આમાં આપણે જો આવા છોડવા મળે તો એને ઉપાડી લેવા જોઈએ અને શેઢાની બારણે નાખી દેવા જોઈએ. તો મરચીના પાકમાં તો ખાસ એવી કાળજી લેવી જરૂરી છે, નહીં તો મરચીનો પાક નિષ્ફળ જતો હોય છે. અને વાયરસ જો એક ફેરી આવ્યા પછી એને કંટ્રોલ કરવો પણ ખૂબ મુશ્કેલ પડે છે અને એ આવ્યા પછી મરચાંનું ઉત્પાદન હાવ ઘટી જતું હોય છે. ઘટવાનું તો નહીં, પરંતુ એમાં મરચાં જ નથી બેસી શકતા ને છોડવો આવો ને આવો રહે છે. તો આપણે મરચીના પાકમાં જો આપણે આટો મારતા હોય તો આવો આવો છોડ હોય ને ઉપાડીને બાયણે જ નાખી દેવો જોઈએ, એટલે આગળ પણ આ જઈ ન શકે, નકર આ વાયરસ ધીમે ધીમે આગળ પણ જાય છે. તો આ રીતનું આપણે કંઈક સલાહ સૂચન છે, એગ્રોવાળા પણ આપણે આવી સલાહ સૂચન આપે છે. જો વાયરસની કોઈ દવા નથી હજી, ને વધારે પડતો વાયરસ સફેદ માખીથી જ આવતો હોય છે. જોકે હાલ તો અત્યારે સફેદ માખી તો આપણે ક્યાંય જોવા નથી મળી, પરંતુ વધારે વાયરસ સફેદ માખીના કારણે આવતો છે. ને બીજું કારણ તો આપણે જે દવાનો ગેસ થતો હોય એનાથી પણ આવા છોડવા થતા હોય. તો આપણે આવા છોડવાને રખાય નહીં, ખેતરની બાયણે જ ઉપાડીને નાખી દેવા જોઈએ. ને આમ જોવા જઈએ તો આપણી મરચી થઈ ગઈ છે, હવે દોઢક મહિના જેવું થઈ ગયું છે અને સારી એવી નરવાઈ પણ છે અત્યારે. આમાં આપણે રોજ એક તો ચક્કર મારીએ છીએ. અત્યારે જોકે ઈયળનું પ્રમાણ છે, પાંદડા ક્યાંક ક્યાંક ખાઈ ગયેલા બતાય છે, તમે આ જોઈ શકો છો. આ રીતે ખાડા એમાં ઈયળ પાંદડા ખાઈ ગયેલી છે. તો આપણે આમાં ઈયળનો ફુવારો પણ મારીશું, એમાં કઈ આપણે મારશું એનો પણ વ્લોગ બનાવશું. ને આ રીતની કંઈક અમારી મરચી છે, 6 વીઘા વાવેતર છે. ગયા વર્ષે તો ઉત્પાદન આપણે સારું એવું લીધેલું છે. અને દર્શક મિત્રો, આમાં આપણે હજી તો નથી આવી. આમાં સોનમાખી પણ વધારે પ્રમાણમાં આવે છે, તો આપણે એનો વ્લોગ જ્યારે સોનમાખી આવશે એનો શું એમાં કાળજી રાખવી જોઈએ એ પણ આપણે વિડીયો વ્લોગ બનાવશું. તો મરચીનો પાક આપણને પૂરો અનુભવ છે, આમાં શું શું કાળજી લેવી, શું શું આમાં કરવું, તો આપણી ચેનલમાં એના મરચીના પાકના વિડીયો આવતા જ રહેશે. જોકે મરચીના પાકના વધારે આવતા રહેશે અને અન્ય પાકના પણ આપણે એમાં જે કામ કરતા હશું એ પ્રમાણે આપણે એમાં અપલોડ કરતા રહીશું. એમાં કઈ રીતે કામ કરવું સહેલું પડે છે અને કઈ રીતે એમાં ટ્રીટમેન્ટ કરવી જોઈએ, કઈ દવા મારવી જોઈએ, કેવા હાથી હાંકવા જોઈએ, એ પણ બધા આપણે વ્લોગ આવતા જ રહેશે. તો દર્શક મિત્રો, જો તમારા કોઈ ખેડૂત મિત્રો હોય અને મરચીના પાકનું વાવેતર કરતા હોય તો એને આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરીને એને વાયરસ વિશે જાણકારી મળી શકે. જાણકારી હતી એવી આપણે તમને તમારી સાથે શેર કરી છે. ને તમારા મરચીના પાકમાં જો આવા છોડ જોવા મળતા હોય તો એને ઉપાડીને હંમેશા શેઢાની બહાર નાખી દેજો. અને હવે આપણે ફરીથી મળશું એક નવા વ્લોગમાં. તો પવિત્ર શ્રાવણ મહિનાના બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.